Amirgarh તાલુકામાં ગત મોડી રાત્રે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને જોત જોતામાં વાવાઝોડા સાથે વરસાદ શરૂ થતા લોકોએ ગરમીથી રાહત મેળવી હતી, પરંતુ વરસાદ અને વાવાઝોડાએ વિનાશ વેરતા લોકોને પરેશાની પણ વેઠવી પડી હતી. Amirgarh તાલુકામાં વાવાઝોડાના લીધે વૃક્ષો, વીજપોલ સહિત પતરા ઉડ્યા હોવાથી લોકો નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો, જ્યારે વીજપોલ ધારાશાયી થતા વીજ પુરવઠો ખોરવાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે Amirgarh તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં મોટા ભાગે વૃક્ષો વીજ લાઇન પર પડતા મોટા ભાગના ગામોમાં અંધારપટ છવાઈ ગયો હતો. તાલુકામાં 30 મિનિટમાં 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો.
કાલે રાત્રે અમીરગઢમાં 10-1 વાગે વાવાઝોડું અને વરસાદની સાથે વાવાઝોડું જબરજસ્ત આવતા લોકોના ઘરના પતરા તથા વાવાઝોડાની સાથે સાથે વાયરો, લીમડાઓ પડી ગયેલ છે અને નુકસાન પણ ખૂબ થયેલ છે. અને વાવાઝોડાની સાથે ઠંડક તો મળી, પણ આવું નુકસાન લોકોને ભોગવવું પડે છે અને લાઇટ પણ જતી રહી છે. લાઇટથી લોકોને ખૂબ જ તકલીફ થઈ છે, તો વીજ કંપનીને, વીજવાળાને વાયરો સુધારવા વિનંતી.
તો આ તરફ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર જિલ્લા પંચાયત